साधे रे औधमे बावडी रे नीरोलो म साधे रे औधमे અનમોલ મોતી ગુજરાતના અમારા કાર્યક્રમમાં હું અમીર વડેદ્રા આપ સૌનું સ્વાગત કરું છું મધદરિયે નાવડું છે નોધારું સમરણ કરીએ માં લીરબાઈ તમારું મિત્રો આ જગતરૂપી દરિયામાં જ્યારે આપણું સંસારરૂપી જે આ નાવડું છે તે જ્યારે ડોલવા લાગે જ્યારે આપણા જીવનમાં કાંઈક ને કાંઈક સંકટ કાંઈક ને કાંઈક તકલીફો કાંઈક ને કાંઈક દુઃખ જ્યારે આવતા હોય ત્યારે મારા અને તમારા માટે ના માત્ર મેર સમાજ માટે પરંતુ અઢારે આલમ માટે સમગ્ર સમાજ માટે સમરવા માટે જેનું સૌથી પહેલાં નામ કદાચ મારા અને તમારા મોઢે આવે તો મા મેરાણી લીરબાઈ મિત્રો એ લીરબાઈમાં આજે અમે એક એવી જગ્યાએ બેઠા છે કે લીરલ ધામ કેસવ કે જ્યાં આ એ ભૂમિ ઉપર આપણે બેઠા છે આ વિડીયો જે છે આ એપિસોડ જે છે તે માત્ર સાંભળવાનો નથી પરંતુ કાંઈક મહેસૂસ કરવાનું છે કાંઈક એનો અનુભવ કરવાનો છે એ ધરતી ઉપર આપણે બેઠા છે જે ધરતી ઉપર માના પગ પડ્યા છે મા લીરબાઈના પગ જે ધરતી ઉપર પડ્યા છે એ ધરતી ઉપર હું અને તમે બેઠા છે અને અહીંયાની જે વાતો છે મા જીવન ચરિત્રની જે વાતો છે તેમની વાતો તમારા સુધી પહોંચાડવી છે એક નાનકડી કોશિશ કરવી છે કોશિશ એટલા માટે કે સાચી વાતો સારી વાતો તમારા સુધી પહોંચાડી અને અહીંનો જે માહોલ છે તે તમે ઘરે બેઠા અગર તો દેશ વિદેશમાં બેઠા બેઠા એક એને મહેસૂસ કરી શકો એને અનુભવી શકો તેના માટે અહીંયા કેશવમાં મા લીરબાઈના ધામમાં અમે આવ્યા છે અને અહીંના વડીલો છે અહીંના જે પૂજારીઓ છે તેમની સાથે વાતોચીતો કરી અને માતાજી વિશે અમુક જે પ્રસંગો કદાચ આજ દિવસ સુધી મારા તમારા સુધી નથી પહોંચ્યા આજે પણ આધુનિક યુગમાં આજ આજના આ હળાહળ કળયુગમાં પણ આજે પણ જ્યારે તમારામાં શ્રદ્ધા હોય તમારામાં વિશ્વાસ હોય તો આજે પણ મા જે છે તે મને અને તમને હોકારો આપે છે એના અનેક દાખલાઓ આપણી સામે છે આજે અહીંના વડીલો સાથે આપણે વાતો કરશું પરંતુ તે પહેલાં અહીંયા જે પૂજારી તરીકે ફરજ બજાવે છે તે વડીલ સાથે આપણે વાત કરશું અને તેમની પાસેથી થોડીક અહીંના જે પ્રસંગો છે તે વાગોડશું જય માતાજી જય માતાજી આપનું નામ અને પરિચય થોડુંક આપજો મારું નામ કેશુભગત ભગત કેશવાલા માતાજીની સેવા કરીએ સેવક તરીકે અને માતાજી તો જેવો જગજાહેર છે અને મેન આ વસ્તુ બધું પરબનું પીરાણું છે પરબની શાખાઓ જ છે આ માતાજીનો ગુરુદ્વારા મોઢવાડા જીવણ ભગત ને મા સોનભાઈ પરબના શિષ્ય માતાજી પાછા જીવણ ભગત ને મા સોનબાઈના શિષ્ય એ પછી માની કર્મભૂમિ આઈ કેસવ કે જેની વચ્ચી બાપા રે આ સંસાર ભોગવો અને સનાતન ધર્મનો ઉજાગર કર્યો એ પછી અહીંથી અનેરા પરસા માતાજી આપેલ જ છે અને લગભગ બધે જે કંઈ પરસા સબ બધા સંસાર વાકેલા છે અને કેશુભાઈ મારે તમારી પાસેથી એ જાણવું છે ખરેખર કે તમે લીરબાઈ માતાજીના વંશજો કહી શકાય એના દીકરાઓ કહી શકાય એમનો પરિવાર કહી શકાય તમારી આ કેટલામી છે અમારી આ સાતમી પેઢી માતાજીના દીકરાએથી માતાજીને બે દીકરા એક પૂંજો ને પાતો પુંજા હતાનો પરિવાર કંડોળા છે અને પાતા હતાનો પરિવાર અહીં છે અમે પાતા હતાના પરિવારમાં અને પુંજા હતાનો પરિવાર કંડોળા છે અને ખાસ કરીને તમે પૂજા કરો છો પૂજારી તરીકે મારે એક એક ખાસ વાતનો ઉપર પ્રકાશ પાડવો હોય કે મોટાભાગે જ્યાં મંદિરો હોય ત્યાં ક્યાં તો બ્રાહ્મણ હોય ક્યાં તો બાવાસજી હોય પણ જ્યાં જ્યાં માતાજીના સ્થાન છે માતાજીના જગ્યાઓ છે ત્યાં મેર સમાજના જ પરિવાર જે છે તે પૂજા કરે એનું કારણ શું છે ખરેખર એનું કારણમાં તો એવું છે કે માતાજીનો જે ટાઈમેથી શીલો ચાલુ છે એ ટાઈમેથી પેઢી દર પેઢી કાયમી માટે વંશજો જ છે અને એ જ સેવા કરે છે અને અમારી જ્ઞાતિ મેર જ્ઞાતિ જ સેવા કરે છે બાકી માતાજી તો દરેક જ્ઞાતિ માટે સહાયરૂપ છે જ પણ પરિવારમાં છે એ બધા સેવા કરે છે પૂજારી પાસેથી આપણે અહીંનો માતાજી વિશે યાદી કરી અહીંના પ્રસંગો વિશે હજી વાતો કરવી છે ઘણી બધી એવી એવી ચર્ચાઓ છે ઘણી બધી એવી બાબતો છે કે હજી હું અને તમે કદાચ તેનાથી અજાણ હોય તો એવી વાતો આપણી પાસેથી આપણા વડીલો સિવાય ક્યાંયથી ના મળે ખરેખર તો એક વડીલ દાદા બેઠા છે આપણી પાસે એમની પાસે આપણે થોડીક ચર્ચા કરશું અને સૌથી પહેલાં તો દાદા જય માતાજી જય માતાજી તમારું નામ કેજો મારું નામ પૂજો આ મંદિરે આવો છો માતાજીના સ્થાને આવો છો હા હા કેવું લાગે હા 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 કેટલા વર્ષોથી આવો હા કાંકા ના ના કહે તો હા હા સારી કોટવારી કીધી એવું હા યાત મારે વાતો કરી મા લીરબાઈ વિશે પૂજારી હારે અને અહીંના અહીંયા ઘટતી ઘટનાઓ અહીંયા બનતા પ્રસંગો વિશે તો અમુક જે વાતો છે તે કદાચ મને અને તમને ક્યાંય સાંભળવા બીજે મળે કે ના મળે પણ એના જે વડીલો છે તે સતત વાગોળતા હોય છે અને પેઢી દર પેઢી કાંઈક ને કાંઈક બનાવો કાંઈક ને કંઈક ઘટનાઓ જે છે તે તેનાથી તેઓ કદાચ બીજા બધા કરતાં વધારે વાકેફ હોય એક એવા બીજા વડીલ છે એમની આરે આપણે થોડી ચર્ચા કરશું દાદા તમારું નામ કીજો રમતો હે રમ્યો હતો રમ્યો હતો તમે કેટલામી પેઢી છે માતાજીની સો પેઢી સો પેઢી આ છોકરા હાથ પેઢી હાથ પેઢી પાછે ઈને ઘેરે છે આતું પેઢી અમાર માતાજીની છો પેઢી માતાજીને તમે તમને થોડું ગૌરવ હોય એવો ઓલું હોય કે અમે માતાજીના વંશજો માતાજીના કુળમાં તમારો જન્મ થયો હે તો એવી કોઈ પ્રસંગ એવા કોઈ ઘટનાઓ તમને કંઈ યાદ આપણે યાદ કરી તો આપણે દર્શકોને હમબડાવશું આ જો 28 વરસ થયા આ ભગત બાપા અને અમે 28 વાર ફેરા

માતાજી ને ઓલામાં અમારે એટલો ગર્વ કે અમારા થી આપણે ગોધલા એ બરજોતા ને લોહી ને તુતરા ઘાયલેટ ને બરાત હજી હાલમાં હા અટાણે ઘાયલેટ ની એવતા ઘાયલેટ ને ઘાયલેટી ની લાટ્યું નહોતું તો અમે કાસા દિલ ના દીવા કરે ને ખાતા એની પાછળ નું કારણ શું છે હે એ આ માતાજી ની ઘાયલેટ અછુ એ એ માતાજી એ હોય ને હા ઘાયલેટ અમારા નો અને આ એક એવી પરંપરા છે એવી માન્યતા છે હા કે

આમાં જો ભગત બાપા ઉડતા એ પછી મારી રજા લે હું કરશો એવી વ્યાગ આટા અને કેશુભાઈ કરે એ એ ને હમણાં એને બીમાર ઉડતા એ વીસ થી નહીં પૂજા બાકી લાગત ઠેકાણે એ નહીં ચાલો પૂજા કરે તો એ રજા કઈ રીતના લેવાની હોય એ સીઠીના મંજૂરી આપે કે નેતા તો જ કરા હા અને અમારે ફૂટક ઈ અમારે હોય તો એ અમારા બે વગર કોઈ બીજો બાજચો ગામનો કોઈ પૂજા ન કરે અમારે આવું આમાં પહેલાં મારો મોટો આપ પૂજા કરતો મારો મોટો આપ ઓપ છે એ મને સાંભળતું એ પછી ઓઘાડાતા કર હમ ઓગાડાતા કે પછી ફૂંકા હતા કં એ પછી એ વાટણા કહેશું એ ઓફ છે અને સ્યાત ને અમે એ બે ત્યાં વર ભેરા પે ને તેર વર હુકા બાપે એ અનાજ હા હા એ આ એને મંદિરનું ઉદઘાટન કીધું એ પછી અનાજ લીધું જે કંઈ અંદરની ભાવના હોય અંદરની તમારો જે કંઈ વિશ્વાસ હોય માતાજી પ્રત્યે અને મા લીરભાઈ હે તો હે એ તમારા તો વડીલ અને વડવા ખરા જ પણ અમારા બધાયના મા બાપ કે હેવાય પણ એમની સેવા જે હે એમની ઈચ્છા એવી હોય કે મારા દીકરા જ કરે એવી ઈચ્છા કરે મારી સેવા એ જ કરે બહુ સરસ વાત રણમલાતા પહેતી કરી આપણે ને આ બધા વડીલો પાસેથી વાતો એ જ સાંભળવી છે એ જ જાણવી છે એ જ તમારા સુધી પહોંચાડવી છે કે ખરેખર હર બીજે અહીંથી આજુબાજુના ગામડામાંથી અનેક માનવ મેરામણ જે છે અહીં દર્શને આવતું હોય ચાલીને આવતા હોય પણ અમુક વાતો કદાચ અહીં દરરોજ આવતા હોય એને પણ ખબર ન હોય એવી વાતો આપણે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરશું કે જે માતાજીના પરચાઓ અનેક વર્ષો પહેલાં મેં અને તને તમે સાંભળ્યા હોય મારા અને તમારા કાન સુધી પહોંચ્યા હોય સાંભળી વાતો હોય એ દ્રશ્યો કદાચ આપણે જોયા ના હોય પરંતુ આજે હું તમને એવો પ્રસંગ વિશે વાત કરવા જઈ રહ્યો છું કે જે અમારી અમારી હાજરીમાં અત્યારે જ એવો પ્રસંગ બન્યો છે કે બેન જે છે તેમને પેડા ભારોભાર અહીંયા જોખ્યા છે એમ કહી શકાય અને તેમના વજન બારોબાર પેડા આખા લોકોને વેચી અને પ્રસાદ વેચ્યો છે એની પાછળની માનતા એ ઘટના ખરેખર શું છે એની વાતો એ બેનના મોઢેથી જ આપણે સાંભળશું બેન તમારું નામ કહેજો માલીબેન તમારી દીકરીને અહીંયા તમે મારી દીકરીને અહીંયા જોખીમી માનતા કરી હતી લીરભાઈ અહીંની હાથ વર્ષ કેસ તો નોકરી મળી ગઈ આઈટીઆઈમાં ઓફિસરમાં

બઉ સરસ અને બેન વસ્તુ એવી બને કે આજે આંસુ છે અને ખરેખર આ કોઈ વાહવાહી માટે કે સારું લગાડવાનો કોઈ કાર્યક્રમ નથી જે ઘટનાઓ ઘટી છે જે પ્રસંગો બન્યા છે આપણે ચારે બાજુ જયારે અંધકાર છવાઈ જાય ક્યાંય રસ્તો ના સુજે ત્યારે આપણે અહીંયા આવવાના ભાડિયા

એ પછી જે હતું ને એ માતાજીના હાથમાં જરૂર કે ગેસ આવી રીતે થયો મારો ઓર્ડર અટકો હતો અને એ બધું ભગવાનના હાથમાં જ કહું કે એના લીધે જ મારું પાર પડ્યું એમ કે સાયન્સ વિજ્ઞાન ટેકનોલોજી ગમે તેટલી હરણફાળ ફરે ગમે તેટલું આગળ વધે પરંતુ અમુક વસ્તુ એવી છે કે જે માના હાથમાં છે તેમણે પોતાના હાથમાં કુદરતે પોતાના હાથમાં રાખી છે અને મારે અને તમારે હરી ભરી પાસું એના શરણે એના સાનિધ્યમાં જવું બહુ જ બીમાર હતી માની

એવી માતાજી પાસે પ્રાર્થના કરશું જય માતાજી જય માતાજી જય માતાજી લી લારી ಗಣೆಯ ರಾಣಿ ಕೈ ಸ ಗು ಜೀವನ ಜುಗೇ ಸೇಗ ಗುರು ಜೀವನ ಜುಗೇ ಸೇಗ ಸೋನಲ್ನೋ ಸಾತೀಗರ તા ભગતી નવ ખંડ માને આભા બીજા નવતા ભગતી નવ ખંડ માને આ બને આ બીજા મોટવા

Yavari li ralamai telavari rana sahib ne ghibi oravi baniya ma ye do rana sahib ne ghi. mat to ko man <una>